સત્યની લડાઈ માટે શહીદ થયેલ ઇમામ હુસેન કે જેમની યાદમાં દર વર્ષે તાજીયા બનતા આવ્યા છે, પરંતુ આ વર્ષે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં 50 ફૂટની ઊંચાઈ ધરાવતા નાનપુરા હબીબશાહ મોહલ્લાના તાજીયાને ભાગળ ચાર રસ્તા ખાતે લાવવામાં આવતા જ હજારોની જનમેદની જોવા માટે ઉમટી પડી હતી. સત્યની લડાઈ માટે શહીદ થયેલ ઇમામ હુસેન કે જેમની યાદમાં સુરત ખાતે કલાત્મક તાજીયા બનાવવામાં આવ્યા હતા કે જ્યાં વરસાદી માહોલ વચ્ચે પણ દર્શનાર્થીઓ કલાત્મક તાજીયા જોવા માટે રાજમાર્ગ પર ઉમટી પડ્યા હતા. ત્યારે સુરતના ઇતિહાસમાં પ્રથમવાર 50 ફૂટની ઊંચાઈ ધરાવતા પવિત્ર તાજીયાને શહેરના ભાગળ ચાર રસ્તા ખાતે લાવવામાં આવતા હજારોની ભીડ નાનપુરા હબીબશાહ મોહલ્લાના 50 ફૂટ ઊંચા તાજીયાને જોવા માટે ઉમટી પડી હતી. ત્યારે આ ફોલ્ડિંગ તાજીયા બનાવનાર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
અમારા તાજિયામાં વર્ષો પુરાનો આજે આ અમારો તાજિયો છે, જેનું વિસ્તાર છે નાનપુરા હબીબશાહ મોલ્લા છોટી મસ્જિદ. આજે સુરત ઇતિહાસમાં સૌ પ્રથમવાર 50 ફૂટનો તાજિયો ફોલ્ડિંગ સાથે બનાવ્યું છે, જે એક આપણું એક કીર્તિમાન થયું છે આ, કે આવું તાજિયો પહેલી વાર આવું બન્યું છે ફોલ્ડિંગની સાથે 50 ફૂટ, એટલે બહુ આપ બધા ગર્વ લેવાની વાત છે કે આજે આ નાનપુરાના અમારા છોકરાઓ છે, એચએક્યુ કબડ્ડીના બધા છોકરાઓ છે, અમારા ઉસ્તાદ છે, આ લાઇટ છે, બધા મળીને આ જે રેકોર્ડ સ્થાપિત કર્યું છે એ આખા વિસ્તારનું એક ગર્વ લેવાની વાત છે. આજે લોકો દરેક વિસ્તારમાંથી આ હબીબશાહ મોલ્લા છોટી મસ્જિદનો તાજિયો જોવા માટે આવ્યા છે, તો અમારા મોહલ્લા વતી પણ એ લોકોનું આવકારીએ છીએ, બધાનું અમે welcome કરીએ છીએ. અને અમારા જે છોકરાઓ છે, અમારું જે ગ્રુપ છે, આવનારા વર્ષોમાં પણ આવી રીતના આ મોહર્રમની જે ઇમામ હુસેનની જે યાદ છે એને તાજિયા કરતા રહે અને આવું જે શાંતિનો માહોલ છે, સૌહાર્દનું જે માહોલ છે એ બન્યો રહે. આ તાજિયો આમ તો છે ને 15-20 દિવસમાં બને, પણ અમે આ જે 50 ફૂટનો જે કાર્ય કર્યું છે એમાં અમે ઓછામાં ઓછા 2 મહિનાથી આ કામ કરતા હતા. અને આ તમે તમારી નજરેથી નિહાળી શકો છો કે આવો ખૂબસૂરત જે તાજિયો બન્યો છે, એક મિસાલ અમે કાયમ કરી છે. તે આ વસ્તુથી અમે અમારો ગ્રુપનું પણ બહુ એકદમ શું કહેવાય એટલે સન્માન વધી ગયું છે. અમારા મોહલ્લાનો અમે ગર્વ વધાર્યું છે કે સુરત ઇતિહાસમાં સૌ પ્રથમવાર અમે આ 50 ફૂટનું જે તાજિયો બનાવ્યો છે એનાથી અમને પણ ગર્વ છે. અને આ જે ઇમામ હુસેનની યાદ તાજો થઈ છે, આજે તમે જોયું છે મારે ત્યાં દરેક વિસ્તારમાંથી લોકો આ તાજિયાને નજરે નિહાળવા માટે આવ્યા છે.
સુરતના ઇતિહાસમાં પહેલીવાર 50 ફૂટની ઊંચાઈ ધરાવતા પવિત્ર તાજિયાએ સમગ્ર રાજ્યમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને જેની કલાકૃતિ જોવા માટે દૂર દૂરથી લોકો સુરત આવી 50 ફૂટના ફોલ્ડિંગ તાજિયા સાથે ફોટો અને વિડીયો બનાવવા માટે પડાપડી પણ કરતા દેખાયા હતા.
ત્યારે મહત્વનું છે કે મોહરમના પર્વ નિમિત્તે બનાવવામાં આવેલ નાનપુરા હબીબશાહ મહોલ્લાનો 50 ફૂટ ઊંચાઈ ધરાવતા તાજિયાએ સમગ્ર શહેર માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. કેમેરામેન અલમાસ ખાન અને તોશીફ શેખ સાથે Azaz Shaikh, Gujarat news, Surat.